Vadodara શહેરમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની સયાજી હોસ્પિટલમાં હત્યા કરી નાખવામાં આવી હતી. ત્યારબાદ પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા હતા, ત્યારે પોલીસે પાંચેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. મુખ્ય આરોપી બાબર પઠાણને સાથે રાખીને આજે પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારે મુખ્ય આરોપી બાબર પઠાણને સાથે રાખી સયાજી હોસ્પિટલમાં તપન પરમારના હત્યાના કેસમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. એસએસજી હોસ્પિટલમાં પોલીસની હાજરીમાં જ પૂર્વ કોર્પોરેટરના પુત્રની ઘાતકી રીતે હત્યા કરાઈ હતી. પોલીસે આજે સવારે મુખ્ય આરોપી બાબર ખાન પઠાણને સાથે રાખી હત્યાની સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. હત્યામાં વપરાયેલું ચાકુ પણ પોલીસે કબજે કર્યું છે. Vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં જુગાર રમવા બાબતે થયેલી મારામારીની અદાવતે લઘુમતી કોમના માથાભારે બાબર હબીબ ખાન પઠાણ સહિતના સાગરીતોએ હિન્દુ યુવકો પર ચાકુ અને લાકડીઓ વડે હુમલો કર્યો હતો. તેથી તેઓને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં હોસ્પિટલના સંકુલમાં પોલીસની હાજરીમાં જ ઈજાગ્રસ્ત યુવકોને પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારને ચાકુના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો, જેના પગલે પોલીસની ટીમ એક્શનમાં આવી ગઈ હતી અને મુખ્ય આરોપી બાબર ખાન પઠાણ સહિત 9 જેટલા સાગરીતોની અત્યાર સુધીમાં ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આજે મુખ્ય આરોપી બાબર હબીબ ખાન પઠાણને સાથે રાખી પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. હત્યાના ઉપયોગમાં લેવાયેલું ચાકુ પણ પોલીસે કબજે કરી લીધું છે.